નમસ્કાર ફ્રેન્ડ્સ, Zarukhoમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે આવી પહોંચ્યા છે vehrakhadi. Vehrakhadi આ શ્રી મહીસાગર લગ્ન ચોરી સંગમથી. આ એ જ જગ્યા છે જ્યાં મહી નદી અને સાગર દેવતાના લગ્ન થયા હતા. અહીંયા ધારનાથ મહાદેવ શિવજીનું શિવલિંગના દર્શન કરી શકો છો અને ત્યારબાદ સાઈડમાં તમે લગ્ન ચોરીના પણ દર્શન કરી શકો છો. સાંજનો સમય છે, પક્ષીઓની ચહલપહલ ચાલી રહી છે. અહીંયાનો ઇતિહાસ જાણીએ તો આ ઇતિહાસ ઘણો જૂનો છે. આ મંદિર દંતકથા પ્રમાણે બે હજાર વર્ષ કરતાં પણ જૂનું માનવામાં આવે છે. અને મહી નદીની ઉદ્ગમ સ્થાન વિશે વાત કરીએ તો ઇન્દ્રદ્યુમ્ન નામના રાજાએ મધ્યપ્રદેશમાં એક હજાર વર્ષ સુધી યજ્ઞ કર્યો હતો અને યજ્ઞના ફળ સ્વરૂપે ધરતી તપી ચૂકી હતી અને ધરતી તપીને તે થોડી ઊંચી થઈ ગઈ અને ત્યાંથી એક નદી પ્રગટ થઈ, તે નામ નદીનું મહી નદી. મહી નદી જ્યારે લગ્ન માટે તૈયાર થઈ ગયા હતા ત્યારે સર્જનહાર બ્રહ્માજીએ મહી નદીના લગ્ન માટે દરિયાદેવને આવકાર્યા હતા. ત્યારે દરિયાદેવે તેમના લગ્નનો અસ્વીકાર કરીને લગ્ન માટે ના કહી દીધી હતી. ત્યારબાદ મહી નદી ઘણા ગુસ્સે થયા હતા અને તેમનો ગુસ્સો જોઈને શિવજીએ દરિયાદેવને સમજાયા કે દરિયાદેવ, આ મહી નદી તો સ્વર્ગના એક સતી છે, તમે એમનો લગ્નનો પ્રસ્તાવ ઠુકરાઈને ઘણી ભૂલ કરી રહ્યા છો, તેમની સાથે લગ્ન કરો. ત્યારબાદ દરિયાદેવ લગ્ન માટે તૈયાર થાય છે અને લગભગ બેતાલીસ કિલોમીટર તેમના વેણથી પાછા ફરીને આ જગ્યા ઉપર આવીને લગ્ન થાય છે. તો મિત્રો, આ છે મહીસાગર માની લગ્ન ચોરી અને અહીંયા જ દરિયાદેવ સાથે મહી નદીના લગ્ન થયા હતા. તમે સામે જુઓ તો સામે તમને એક બ્રિજ દેખાતો હશે. આ bridge Ahmedabad Vadodara express highway છે. જો તમે અમદાવાદથી વડોદરા તરફ જાઓ છો તો તમે ડાબી સાઈડ ઉપર વડોદરા આવતા પહેલાં તમને આ મંદિર નદી તરફ જોવા મળશે અને આ નદીનો પૂરો નજારો અહીંયાથી. અહીંયાથી થોડે આગળ તમે જશો તો સામે તમને એક હાથીઓ પથ્થર જોવા મળશે. હું તમને એમના પર દર્શન કરાવીશ. સામે એક હાથીઓ પથ્થર છે. માન્યતા પ્રમાણે અહીંયા જ્યારે મહી નદી ગુસ્સા હતા ત્યારે પથ્થરો લઈને દરિયાદેવને પૂરવા આગળ વધ્યા હતા અને જ્યારે દરિયાદેવ માન્યા ત્યારબાદ તેમનો ગુસ્સો શાંત થયો અને તેમના હાથમાં રહેલો છેલ્લો પથ્થર તેમણે તે જગ્યાએ નાખી દીધો હતો અને એ પથરાનું નામ થઈ ગયું હવે હાથીઓ પથ્થર, મહી નદીના હાથમાં રહેલો છેલ્લો પથ્થર. તેના તમને આગળ દર્શન કરાવીશું. તમે જ્યારે પણ અહીંયા આવો છો ત્યારે અહીંયાથી આગળ આવી એક ઉપર પણ એક મંદિર આવેલું છે, આગળ તમે સામે જોઈ શકો છો. અહીંયાથી તમે બોટમાં બેસીને ત્યાં આગળ કિનારા તરફ જઈ શકો છો જ્યાં હાથીઓ પથ્થર આવેલો છે. માન્યતા પ્રમાણે આ જગ્યા એવું મનાય છે કે શ્રી કૃષ્ણએ તેમના પૂર્વજોના અસ્થિ વિસર્જન પણ અહીંયા જ આ જગ્યાએ કર્યા હતા. ત્યારબાદ મહાભારત સાથે પણ આ જગ્યાનો ઇતિહાસ સંકળાયેલો છે. તો આપણે આગળ જઈશું, મહીસાગર માતાના લગ્ન ચોરીના દર્શન કરાવીશ તમને, હાથીઓ પથ્થરના પણ દર્શન કરાવીશ અને સંપૂર્ણ માહિતી આગળ જે મળે એ તમને પહોંચાડીશું. તો વિડીયોમાં અંત તક બન્યા રહેજો. ચલો ત્યારે આગળ જઈએ. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છે મહીસાગર માના મંદિર પાસે. આપણે અહીંયા સીડીઓથી ઉપર જઈશું અને તમને મહીસાગર માના દર્શન કરાવીશું.
અહીંયાથી સુંદર નજારો તમે મહીસાગર નદીનો માણી શકો છો અને અહીંયા સમુદ્ર દેવતા અને મહી નદી તેવું મહીસાગર માનું મંદિર અહીંયા આવેલું છે. અહીંયાથી તમે સાઈડમાં જોશો તો અહીંયાથી તમને લગ્ન ચોરીના પણ દર્શન થશે. મંદિરની મુલાકાત લઈને અમે નીચે આવીને નિહાળ્યું હતું કે ઘણા બધા શ્રદ્ધાળુઓ જ્યારે અહીંયા આવે છે ત્યારે સાથે માછલીનો ખોરાક જેવું કે મમરા યા તો લોટ લઈને આવે છે અને આ રીતે પાળે ઊભા રહીને માછલીઓને ખવડાવે છે. અહીંયા સારા પ્રમાણમાં માછલીઓ પણ જોવા મળે છે. હવે આ આપણે આ નિહાળીને આગળ બોટમાં બેસીશું અને ત્યારબાદ હાથિયા પથ્થરના દર્શન કરવા આગળ વધીશું. તો મિત્રો, હવે આપણે બોટમાં બેસીને હાથિયા પથ્થરના દર્શન કરવા માટે નીકળી ચૂક્યા છે. આ સામે આવેલો પૂરો મહીસાગર ઘાટ છે અને મેં આગળ જણાવ્યા પ્રમાણે મેં એવું કહ્યું હતું કે આ જગ્યાનો ઇતિહાસ મહાભારત સાથે પણ સંકળાયેલો છે. તેના ઉપર હું પ્રકાશ નાખું તો ભીમના પુત્ર ઘટોત્કચ અને તેમના પુત્ર બર્બરીકે કૃષ્ણ ભગવાનના કહેવા અનુસાર અહીંયા તપસ્યા કરી હતી અને મહીસાગર માતાજીના લગ્ન ચોરી પાસે તેમને નવદુર્ગા માતાજીએ મહાભારતના યુદ્ધ માટે ત્રણ દિવ્ય બાણ આપ્યા હતા. મિત્રો, આ સ્થળ માટે એવું પણ કહેવામાં આવે છે કે પ્રભાસની દસ વખત, પુષ્કરની સાત વાર અને પ્રયાગની આઠ વાર યાત્રા કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે મહીસાગરના સંગમ સ્થળની એકવાર યાત્રા કરવાથી પ્રાપ્ત થાય છે. અહીંયા મંદિરની મુલાકાતનો શ્રેષ્ઠ સમય સાંજનો માનવામાં આવે છે કે જ્યારે તમે સાંજે સંધ્યાકાળે તમે આ મંદિરની મુલાકાત લો છો તો તમે અહીંયા ઘાટ ઉપર થતી સંધ્યા આરતીના પણ દર્શન કરી શકો છો.
Mahisagar lagn chori સિવાય પણ જ્યાંથી આપણે સીડીઓ ઉતરીને આ સ્થળ સુધી પહોંચે છે ત્યાં એક ખૂબ સુંદર નવનાથ મહાદેવ સાથે સાથે મહીસાગર માતાજીનું પણ મંદિર આવેલું છે. તો આપણે હાથિયા પથ્થરના દર્શન કરતાં પહેલાં હું તમને એ મંદિરના પણ દર્શન કરાવું, તો ચાલો. તો મિત્રો, આપણે હવે હાથીઓ પથ્થર પાસે પહોંચી ચૂક્યા છીએ. આ પૂરો એક પથ્થર છે જેના ઉપર માતાજીનું મંદિર બનાવવામાં આવેલું છે, જેની સ્થાપના ઓગણીસ માર્ચ બે હજાર ચાર શુક્રવારના દિવસે કરવામાં આવી હતી. અને અહીંયા ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે.
તો હવે હાથિયા પથ્થરના દર્શન કરીને આપણે મૂળ મુકામ કે જ્યાંથી આપણે બોટ પકડી હતી ત્યાં હવે પાછા ફરીશું. જો તમે આ મંદિરની મુલાકાતે આવો છો તો અહીંયા એક ખૂબ સુંદર મહીસાગર વન પણ આવેલું છે. તેની વિગત તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે. અહીંયા આવો તો એ વનની પણ મુલાકાત લેજો, ખરેખર ખૂબ સુંદર વન છે. તો બસ હવે આ વિડીયોને આપણે અંત આપીશું. ઇતિહાસ સાથે રૂબરૂ કરાવવાનો અમારો આ પ્રયત્ન તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને અવશ્યથી જણાવજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો કોઈ તમારા સ્વજન સાથે શેર કરી દેજો. હવે ફરીથી મળીશું એક નવી જગ્યાની વાર્તા સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.